કાસમઆલા ગેંગના પાંચ સાગરીતોને 12 દિવસના રિમાન્ડ ઉપર સોંપવા સ્પેશિયલ કોર્ટે હુકમ કર્યો છે. VADODARA શહેરમાં ગુનાખોરી આચરીને છેલ્લા 10 વર્ષમાં 164 ગુનાઓને અંજામ આપનારી શહેરની કાસમઆલા ગેંગના પાંચ સાગરીતોને 12 દિવસના રિમાન્ડ ઉપર સોંપવાનો સ્પેશિયલ કોર્ટે હુકમ કર્યો છે. ખંડણીના કિસ્સાઓમાં ભોગ બનનારાઓના નામો લખેલી ડાયરી સૌરાષ્ટ્ર કાઠિયાવાડ તરફના એક ગામમાં ઓળખીતાના ઘરમાં અનાજની કોઠીમાં છુપાવી હોવાની વિગતો આરોપીઓની પૂછપરછમાં ખુલી છે. કાસમઆલા ગેંગને પડદા પાછળથી કોણ પીઠબળ પૂરું પાડે છે, ખંડણીઓ ઉઘરાવીને કેટલી બેનામી મિલકતો વસાવી છે, બીજા જિલ્લા કે રાજ્યોમાં નેટવર્ક છે કે નહીં તે દિશામાં પણ ક્રાઇમ બ્રાન્ચની મુખ્ય તપાસ ચાલી રહી છે. રિમાન્ડ અરજીના મહત્વના મુદ્દાઓમાં કાસમઆલા ગેંગ દ્વારા કેટલાક વ્યક્તિઓ પાસેથી ખંડણી ઉઘરાવવામાં આવી છે. ભોગ બનનારાઓના નામો લખેલી ડાયરી સૌરાષ્ટ્ર કાઠિયાવાડ તરફના એક ગામમાં ઓળખીતાના ઘરે અનાજના પીપળામાં સંતાડી છે તે કબજે કરવાની છે. રિવોલ્વર ઉત્તર પ્રદેશના આગ્રા શહેરના મોલાના ચોકથી ખરીદ કરવામાં આવ્યું હતું. બીજા કેટલા હથિયારો છુપાવી રાખ્યા છે. કારેલીબાગના ગુનામાં ઉપયોગમાં લેવાયેલું હથિયાર અમદાવાદ વિરમગામ તરફ જવાના એક ગામડામાં જૂના મકાન પાછળ ખાડો ખોદીને દાટી દીધું છે, જે કબજે કરવાનું છે. ટોળકી દારૂ જુગારના ગેરકાનૂની ધંધા સાથે જોડાયેલી છે. છોટાઉદેપુર અને GUJARAT તેમજ મહારાષ્ટ્ર બોર્ડર પાસેથી દારૂ લાવીને કટિંગ કરતા હતા. ટોળકીના સભ્યો એકબીજા સાથે કેવી રીતે સંપર્કમાં આવ્યા, ગેંગ કેવી રીતે બનાવી, ટોળકી પડદા પાછળથી કોણ પ્રોત્સાહન આપે છે, અન્ય જિલ્લાઓ તેમજ બીજા રાજ્યોમાં નેટવર્ક વિસ્તરેલું છે કે કેમ, આરોપીઓના મોબાઈલ ફોનની કોલ ડિટેલ કરવાની તપાસ કરવાની છે. ગુજસીટોકના કેસમાં રાજ્ય સરકાર દ્વારા નિમણૂક કરવામાં આવેલા સ્પેશિયલ પબ્લિક પ્રોસિક્યુટર રઘુવીર પંડ્યાએ કાસમઆલા ગેંગના સાગરીતોના કસ્ટોડિયલ ઇન્ટરોગેશન માટે તેમજ વિવિધ મુદ્દાઓ ઉપર તપાસ કરવા માટે દલીલો કરી હતી. ટોળકીના પાંચ સાગરીતોને આગામી તારીખ 13મી જાન્યુઆરી સુધી પોલીસ કસ્ટડી રિમાન્ડ ઉપર સોંપવાનો સ્પેશિયલ કોર્ટે હુકમ કર્યો છે.